નમસ્કાર, હું છું રાજેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. મોરબીમાં આજે શ્રી વેલનાથ જયંતિની ભવ્ય શોભાયાત્રા અત્યારે હાલ પસાર થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો કે એક વિશેષ શણગાર સાથે શ્રી ભગવાન વેલનાથનો એક રથ બનાવવામાં આવ્યો છે. સાથે આ શોભાયાત્રાની શું વિશેષતાઓ છે તેના વિશેની વધુ માહિતી માટે આપણી સાથે અત્યારે શ્રી વેલનાથ જયંતિ મહોત્સવ સમિતિના તમામ જે અગ્રણીઓ આપણી સાથે વાતચીતમાં આ લાઈવમાં જોડાઈ રહ્યા છે. સૌથી પહેલા હું પરિચય આપી દઉં, ચંદુભાઈ બાબરિયા છે, આપણે સુરેશભાઈ શિરોહિયા સહિતના આજે તમામ જે વડીલો આપ જોઈ રહ્યા છો. આપણે ચંદુભાઈથી શરૂઆત કરીએ. ચંદુભાઈ, આ વેલનાથ જયંતિની જે આ શોભાયાત્રા ક્યાંથી પસાર થઈ રહી છે, શરૂઆત ક્યાંથી થઈ હતી અને પૂર્ણાહુતિ ક્યારે થશે, શું માહિતી છે?
આ અમારા ધર્મગુરુ વેલનાથ બાપુની શોભાયાત્રા રેલવે સ્ટેશન જડેશ્વર મંદિર પાસેથી શરૂ થયેલ છે અને પૂર્વ શહેર વિસ્તારમાં ફરી અને રાજપર ચોકડી થઈ અને અમારા સમાજ બોર્ડિંગ વાળી છે, સમાજની બોર્ડિંગ વિદ્યાર્થી ભવન, ત્યાં અમારે સમાપન થવાની છે. અને અહીંયા મોટી સંખ્યામાં બધા પધારેલી છે અને અહીંયા મહાપ્રસાદનું આયોજન કરેલ છે.
આ શોભાયાત્રામાં કુલ અંદાજે કેટલા લોકો જોડાયા છે?
આશરે 2-2.5 હજાર માણસો જોડાયેલ છે.
કેટલા વર્ષોથી મોરબીમાં આ શોભાયાત્રા યોજાઈ છે?
આશરે 15થી 17 વર્ષ સુધીથી ચાલુ છે આ શોભાયાત્રા.
હવે આપણે વાતચીત કરીએ આપણે સુરેશભાઈ શિરોહિયા સાથે. સુરેશભાઈ, આ શોભાયાત્રાની જે મુખ્ય વિશેષતા શું છે આ વર્ષે?
આ શોભાયાત્રાની મુખ્ય વિશેષતા એ છે કે અમારે શિક્ષણ રથ, જે દીકરીઓ માટે શિક્ષણમાં વ્યાપ વધે એ માટે અને દરેક સમાજમાં જાગૃતિ આવે એ માટે થઈને ખાસ અમારે દીકરીઓ માટેનું ખાસ શિક્ષણ રથ છે. એ અમારા માટે રથનું વિશેષ અમારું આયોજન છે.
આપ જોઈ રહ્યા છો, સમાજના જે તમામ અગ્રણીઓ અત્યારે આ શોભાયાત્રામાં જોડાયા છે અને આ વિશેષ આયોજનમાં આપ જોઈ રહ્યા છો કે શ્રી વેલનાથ ભગવાનનો એક જે રથ સજાવવામાં આવ્યો છે અને એની પાછળ બરાબર શિક્ષણ રથ, શિક્ષણ જે રથ જે માહિતી આપી રહ્યા છે તે આ રથની બરાબર એક્ઝેક્ટ પાછળ છે. તેના દ્રશ્ય પણ અમે બતાવવા જઈ રહ્યા છીએ. આપ ત્યાં પેલા દ્રશ્યો બતાવી દઈએ. તમામ જે વડીલો અને આ જે આગેવાનો આપ જોઈ રહ્યા છો, શ્રી વેલનાથ જયંતિ ઉત્સવ સમિતિના જે તમામ મુખ્ય આગેવાનો છે, અગ્રણીઓ છે. હવે આપણે પાછળ જઈ અને જે શિક્ષણ રથની જે વાત કરવામાં આવી છે તેના પણ આપણે લાઈવ દ્રશ્ય દર્શકોને આપણે બતાવી દઈએ કે જે રીતનું વિશેષ આયોજન આ તરફ કેમેરામેનને કહું દ્રશ્ય બતાવતા રહે, જેથી કરીને જે આ શિક્ષણ રથ ખાસ કરીને સમાજમાં શિક્ષણની બાબતને લઈને જાગૃતિ આવે તેવા ઉમદા હેતુથી આપ જોઈ રહ્યા છો કે એક શિક્ષણ રથ બનાવવામાં પણ આવ્યો છે અને સાથે આ જે રથમાં આપ જોઈ રહ્યા છો કે ભગવાન શ્રી વેલનાથ દાદાની જે એક મૂર્તિ અહીં સ્થાપિત કરવામાં આવી છે.
શિક્ષણ રથ
અને આ જ એ શિક્ષણ રથ છે જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, જેમાં ભગવાન શ્રી વેલનાથ બાપુની જે મૂર્તિ છે તે પ્રસ્થાપિત કરવામાં આવી છે. અને આ પાછળની તરફ
અને ટેમ્પો, એમાં વેલનાથ બાપુ ઓલું જે માણસ એ આપણે બન્યા નવઘણભાઈ, એ વેલનાથ બાપુનો વેશભૂષા કરેલ છે. એ પણ રાત સાથે એના ટીમ સાથે જોડાયેલ છે.
જે એક જણાવી રહ્યા છે ચંદુભાઈ કે દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે જે એક નવઘણભાઈ કરીને છે કે જે વેલનાથ બાપુનું સ્વરૂપ લીધું છે અને દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે તે પણ આ રથમાં અત્યારે હાલ શોભાયાત્રામાં બિરાજમાન છે અને જોડાય છે. તમામ આ શોભાયાત્રાની જે એક વિશેષતા છે કે તમામ નાના ભૂલકાઓ, બાળકો, વડીલો તમામ આ શોભાયાત્રામાં જોડાઈ રહ્યા છે અને અત્યારે હાલ વાજતે ગાજતે ભગવાન શ્રી વેલનાથની જે શોભાયાત્રા છે તે મોરબીના મુખ્ય માર્ગો પરથી હાલ પસાર થઈ રહી છે. આવા વધુ સમાચારો જોવા માટે તમામ દર્શકોને ખાસ અપીલ છે કે the press of India ન્યૂઝનું અમારું ફેસબુક પેજ અવશ્ય લાઈક કરી લો, જેથી કરીને આવા તમામ સમાચારો આપને જોવા અને જાણવા મળતા રહેશે. કૃષ્ણા બુદ્ધભટ્ટી સાથે હું છું Radhesh Buddhbhatti, the press of India news.